પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલા સુરેલી ગામે બંધ મકાનમાં અજાણ્યા ચોરી સમયે મેઇન દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરીમાંથી દાદા વડીલોના સમયની ખોડિયાર માતાની ચાંદીની મૂર્તિ અને રોકડ રકમ સહિત રસોડામાંથી તાંબા પિત્તળના વાસણો મળી 45,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે સમગ્ર બનાવને લઈને વેજલપુર પોલીસ મથકમાં અજાણ્યા ચોરી સમ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના સુરેલી ગામમાં ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે, જેમાં પત્રકાર ભરતકુમાર મંગળદાસ પ્રણામીના બંધ મકાનમાં અજાણ્યા ચોર ઇસમોએ હાથફેરો કર્યો છે અને ભરતકુમાર હાલ ગોધરામાં રહે છે અને તારીખ 22મી જુલાઈના રોજ સવારે 8:30 વાગે તેઓ પોતાના મિત્ર ઉમેશ કુમાર સાથે સુરેલી ખાતેના ઘરે જરૂરી સરસામાન લેવા ગયા હતા અને એસી, આરઓ મશીન, ગેસનું બોટલ અને અન્ય ઘરવખરી લઈને 9:30 વાગે ઘર બંધ કરીને ગોધરા પરત ફર્યા હતા. બીજા દિવસે 23મી જુલાઈના રોજ રાત્રે 8:30 વાગે ભરતકુમારને તેમના કુટુંબે દિલીપભાઈનો ફોન આવ્યો. તેમણે જણાવ્યું કે ભરતકુમારના ઘરનું મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું નથી ને થોડી વાર પછી દિલીપભાઈના ભાભી કલ્પનાબેનનો ફોન આવ્યો કે તેઓ તાળું મારવા ગયા હતા, પરંતુ દરવાજાનો નકુચો દેખાતો નથી. ત્યારબાદ વિડીયો કોલ દ્વારા ભરતકુમારે જોયું કે દરવાજાનો નકુચો તૂટેલો હતો, ઘરની અંદર સરસામાન વેરવિખેર પડેલો હતો અને તિજોરી ખુલ્લી હાલતમાં હતી. ભરતકુમાર તરત જ ગોધરાથી સુરેલી પહોંચ્યા. ઘરની તપાસ કરતા તેમણે જાણવા મળ્યું કે તિજોરીમાંથી દાદા વડીલોના સમયની ખોડિયાર માતાની ચાંદીની મૂર્તિ અને રોકડા રૂપિયા 10,000 ગાયબ હતા. રસોડામાંથી તાંબા પિત્તળના વાસણો, જેમાં બેઠું, પટુ, વાળ, થાળ, કઢાઈ, ગોરી, થાળીઓ, ટિફિન, કીટલી અને એચપી કંપનીનો અડધો ભરેલો ગેસનો બોટલ મળીને કુલ રૂપિયા 30,000ની મત્તા ચોરાઈ હતી અને કુલ મળીને 45,000ની મત્તાની ચોરી થઈ હોવાની ફરિયાદ ભરતકુમારે વેજલપુર પોલીસ મથકમાં નોંધાવી છે. પોલીસે અજાણ્યા ચોર ઇસમો સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.